Bhavnagar જિલ્લાના પાલિતાણામાં તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો પર કાર્યવાહી. તળેટી સહિત વિસ્તારમાં તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ. પોલીસના બંદોબસ્ત સાથે દબાણ હટાવી ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. દુકાનો, કાચા પાકા બાંધકામો દૂર કરવામાં આવ્યા. નગરપાલિકા દ્વારા શહેર દબાણ હટાવવા અભિયાન હાથ ધરાયું. અગાઉ તંત્ર દ્વારા દબાણોની નોટિસ આપવામાં આવી હતી.